સાબરકાંઠાના હિંમતનગરનો હાથમતી પીકઅપ વિયર 4 વર્ષ બાદ ઓવરફ્લો થયો છે. હાલમાં હાથમતી પીકઅપ વિયર 5 ફૂટ ઉપર ઓવરફ્લો થઈ રહ્યો છે. પિકઅપ વિયરમાંથી હાલ 8500 ક્યુસેક પાણી હાથમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો હાથમતી પિકઅપ વિયરમાંથી હાલ કેનાલમાં 200 ક્યુસેક પાણી વહી રહ્યું છે. પિકઅપ વિયર ઓવરફ્લો થતાં જ મહેતાપુર, વણઝારાવાસ, કાટવડ સહિતના કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હિંમતનગર શહેરના કુલ 4 કોઝવે હાલ પાણીના ધસમસતા પ્રવાહમાં વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. તો અલગ અલગ વિસ્તારોમાં કોઝવે ઉપર પાણી ફરી વળતા રસ્તાઓ પ્રભાવિત થયા છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના અલગ અલગ ભાગોની અંદર જે ગઈકાલ મોડી રાતથી જે વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી તેને લઈને સાબરકાંઠા જિલ્લાના જે હાથમતી જળાશય અને ગુહાઈ જળાશયમાં નોંધપાત્ર પાણીની આવક નોંધાઈ હતી. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે હાલ હિંમતનગરના પિકઅપ પિયર પરથી મસ્ત મોટું પ્રવાહ પાણીનો વહી રહ્યો છે. એ પાણીનો જે પ્રવાહ વહી રહ્યો છે તેનું મુખ્ય કારણ છે ગુહાઈ જળાશયમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું તે પાણી ગુહાઈ હાથમતી નદીમાં વહી અને હિંમતનગર પિકઅપ પિયર ખાતે આવતું હોય છે. એ સાથે જ જે હાથમતી જે જળાશય છે, હાથમતી જળાશયનું પાણી પણ હાથમતી નદીમાં વહીને હિંમતનગરના પિકઅપ પિયર ખાતે પહોંચતું હોય છે અને હિંમતનગર પિકઅપ પિયર અત્યારે હાલ ઓવરફ્લો થઈ ચુક્યો છે. જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે હિંમતનગરનો જે આ પિકઅપ પિયર છે તે પિકઅપ પિયર પરથી 8500 ક્યુસેક જેટલું પાણી હિંમતનગરના મધ્યમાંથી પસાર થતી હાથમતી નદીની અંદર વહી રહ્યું છે. હાથમતી નદીની અંદર જે પાણી વહી રહ્યું છે તેને લઈને હિંમતનગર શહેરથી અન્ય ગ્રામ્ય પંથકોને જોડતા જે 4 કોઝવે છે તે 4 કોઝવે અત્યારે હાલ પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે, જેને કારણે અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. હિંમતનગરના ન્યાય મંદિરથી મહેતાપુરાને જોડતો કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ન્યાય મંદિરથી વણઝારાવાસ થઈ પરબડા જતો જે કોઝવે છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને હિંમતનગરના મોતીપુરાથી કાટવાડ ગામ જતો જે કોઝવે છે તે પણ અત્યારે હાલ પાણીમાં ગરકાવ થવાના કારણે બંધ કરી દેવાની ફરજ પડી છે. જોકે પોલીસ દ્વારા જે આ જે 4 કોઝવે છે તે 4 કોઝવેના બંને છેડા પર બેરિકેટિંગ કરી સાવચેતીના ભાગરૂપે ત્યાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. કોઈ અવરજવર ન કરે તેની તકેદારીના ભાગરૂપે આ બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે જે આ જે જળાશયમાં જે પાણીની નોંધપાત્ર આવક નોંધાઈ હતી તેને લઈને જે આ હાથમતી નદી છે તે બે કાંઠે વહી રહી હોય તેવું આ દ્રશ્ય અત્યારે હાલ જોઈ શકાય છે. જોકે કાંઠા વિસ્તારના જે લોકો છે તે લોકોને પણ કાંઠા વિસ્તારમાં ન રહેવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. સાથે જ જે કાંઠા વિસ્તારના જે ખેડૂતો છે તે ખેડૂતો પણ અત્યારે હાલ આ વરસાદી પાણી વહી રહ્યું છે તેને લઈને આનંદિત બની ચુક્યા છે. આ જળાશયોમાં નોંધપાત્ર જે પાણીની આવક નોંધાઈ છે તેને લઈને આગામી સમયમાં ઉનાળુ સિઝન અને શિયાળુ સિઝનમાં ખેડૂતોને ચોક્કસ યોગ્ય સિંચાઈનું પાણી મળી રહેશે તેવી અત્યારે હાલ ખેડૂતોને ખાતરી બંધાઈ છે, જેને કારણે ખેડૂતો આનંદિત બની ચુક્યા છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.